મેન્સ સલૂન અને અલગ અલગ સુવિધાઓ માટે જ્યારે રાજકોટ અને અમદાવાદ ધક્કા ખાવા પડતા હતા, ત્યારે હવે મોરબીના આંગણે આવી ગયું છે તરુણ મેન્સ સલૂન. મો- નમસ્કાર, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું સત્યરાજ જાડેજા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે તરુણ મેન્સ સલૂન, કે જે રવાપર ચોકડીથી કેનાલ રોડ ઉપર એક્ઝેક્ટ આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં જ આવી ગયું છે અને જૂના અને જાણીતા કે જેઓથી ત્રીસ વર્ષથી કાર્યરત છે મોરબીમાં, જેની સામા કાંઠે એક ઓલરેડી ગોપાલ સોસાયટીમાં બ્રાન્ચ હતી જ અને ઓગણીસો કાર્યરત છે અને હવે જે રવાપર રોડ ઉપર પણ સુવિધા સાથે ઉપલબ્ધ થયા છે. ત્યારે આવો આપણે જાણીએ કે કેવી કેવી સુવિધાઓ છે અને કેવી અ, જે અલગ વસ્તુઓ જે મોરબીમાં નથી અને આમની પાસે પહેલી વખત આવી ગઈ છે, તો એ પણ આપણે જાણીએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાના ઇન્ટેરિયર સાથે પહેલાં તો આખી જે દુકાન છે એ શોપ તમે જોઈ શકો છો. તો હવે અહીંયા તમને તમારી તમામ પ્રકારની જે સ્કિનને લગતી અને હેરને લગતી ટ્રીટમેન્ટ છે, ટ્રીટમેન્ટ અપાવવાની છે. ત્યારે અમુક અમુક એવા મશીન્સ છે કે જે મશીન મોરબીમાં કોઈ પાસે નથી, એવા મશીનને આપણે જોવા જઈ રહ્યા છીએ. ત્યારે પહેલું જ આ મશીન તમે જોઈ શકો છો, હાઇડ્રા કોરિયન મશીન છે, સ્કિન ટ્રીટમેન્ટ માટેનું આ મશીન છે. આની અંદર તમારા બ્લેક હેડ્સ જે હોય છે કે ચહેરા પરના ડાઘાઓ હોય છે અથવા તો આંખની નીચે જે ડાર્ક સર્કલ્સ આવતા હોય છે, તો આ તમામ પ્રકારની વસ્તુઓ છે એ આનાથી દૂર કરી શકાશે અને પહેલી વખત મોરબીમાં સૌ સૌ પ્રથમ અને માત્ર તરુણ સેલ જે સલૂન છે એમાં જ ઉપલબ્ધ છે. તો અહીંયા તમે આવીને જ આ જે સુવિધા છે લઈ શકો છો. આપણે એવું બનતું હોય કે રાજકોટ અને અમદાવાદ સુધી ધક્કા ખાવા પડતા હોય તો એ ધક્કા હવે કદાચ નહીં ખાવા પડે, એ તરુણ સલૂનમાં હવે ઉપલબ્ધ છે. અને અહીંયા આ કંઈક અલગ પ્રકારની જે એક ચેર છે આપણને દેખાઈ રહી છે, તો આપણે એમના ઓનર સાથે વાતચીત કરીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. પહેલાં આપનું નામ જણાવજો.
નમસ્કાર, મનોજ વાઘેલા મારું નામ છે.
જી, તો આ ચેર જે અલગ કંઈક દેખાય છે, આ મોરબીમાં પહેલી વાર છે આ રીતે, તો આ કેવી રીતે કામ કરે છે?
હા છે. આ છે મેનિક્યોર પેડિક્યોર ચેર, જે મોરબીવાસીઓને પ્રોફેશનલ મેનિક્યોર પેડિક્યોર માટે જે રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત જવું પડતું, એ હવે આપણે મોરબીના આંગણે લાવ્યા છીએ.
હમ હમ
અને આ મેનિક્યોર પેડિક્યોર ચેર સાથે બેક મસાજ અને બોડી રિલેક્શન માટેનું ચેર છે.
હા જી, તો મેનિક્યોર પેડિક્યોર જે મોરબીમાં સૌ પ્રથમ વખત, કદાચ બીજા કોઈ સલૂનમાં ક્યાંય નથી, તો એવી આ જે ચેર છે એ તમને અહીંયા મળી જશે કે જેમાં તમારું મેનિક્યોર પેડિક્યોરની જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલે ત્યાં સુધી તમારી ટ્રીટમેન્ટની સાથે સાથે તમને મસાજ પણ મળી જવાનું છે અને બધા જ વેલ ટેકનિશિયન જે લોકો છે એમના દ્વારા તમને અહીંયા બધી જ પ્રકારની જે ટ્રીટમેન્ટ છે કરવામાં આવશે. જે સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો યુવી સ્ટરલિલાઇઝર. આ જે મશીન છે એ કદાચ કંઈક એવી રીતે કામ કરે છે કે જેની અંદર એના જે બધા જે સાધન હોય છે મૂકી દેવામાં આવે છે, જેની અંદર જે ઇન્ફેક્શન જે હોય, જે જંતુઓ હોય એનાથી દૂર થાય છે. તો આવી રીતે તમને પૂરેપૂરી સિક્યુરિટી, તમારી હેલ્થની પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે, જેથી કરીને તમને કોઈ ઇન્ફેક્શન ન લાગે. અને આ બાજુ તમે જે આખી જે આ બ્રાન્ડના બધા નામ જોઈ શકો છો કે જેની અંદર લોરિયલથી લઈ અને મેટ્રિક્સ ને ચાર્લિસ અને અલગ અલગ ઓ થ્રી પ્લસ, આ તમામ જે પ્રોફેશનલ બ્રાન્ડ્સ છે, આ જે બ્રાન્ડેડ વસ્તુઓ છે એ જ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એમાં પણ તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. તો આ તમામ વસ્તુઓ છે એની સાથે તમને અહીંયા જે સુવિધા છે એની અંદર હેર કટિંગ હોય કે પછી તમારે કોઈ પણ પ્રકારના હેરની અલગ અલગ સુવિધા જોતી હોય, એ તમામ પ્રકારની વસ્તુઓ છે એ મળી જવાની છે.
સાથે સાથે તમે હેર કટિંગની અંદર અલગ અલગ કેટલી જે અલગ અલગ વસ્તુઓ કઈ કઈ આવે છે આપણે હેર કટિંગમાં?
હેરમાં તો હેર કલર, પછી hair treatment, hair smoothing, hair straightening, પછી હેર કર્લ્સ, હેર પમિંગ, અલગ અલગ બધી ટ્રીટમેન્ટ આવે છે.
જી જી, તો અલગ અલગ પ્રકારની આટલી બધી ટ્રીટમેન્ટ છે અને એ પણ વ્યાજબી ભાવે.
વ્યાજબી ભાવે, તદ્દન વ્યાજબી ભાવે.
જી, તો એ પણ હવે વ્યાજબી ભાવે તમને અહીંયા મળવાની છે. તો આની સાથે સાથે એક બીજી વસ્તુ કે જેઓ ઓગણીસો બાણુંથી કાર્યરત છે, એટલે કે આમને ત્રીસથી બત્રીસ વર્ષનો અનુભવ છે. તો આવડા મોટા અનુભવ સાથે આ લોકો અહીંયા તમારી સુવિધા ઉપર, સાથે સાથે સામા કાંઠે જે ગોપાલ સોસાયટી છે ત્યાં પણ એક બ્રાન્ચ છે અને આની જ ઉપર આ જ કેપિટલ માર્કેટની અંદર ઉપરની બાજુ, જ્યારે ઉપરની બાજુ તમને એક લેડીઝ સલૂન છે, એ પણ આ એમનું જ છે અને એમની જ આ બ્રાન્ચ હવે અહીંયા પણ આવી ગઈ છે. તો મોરબીવાસીઓ, તમે જરૂરથી આ એક વખત તરુણ સલૂનની મુલાકાત લો અને જે રવાપર રોડ છે ત્યાંથી આગળની બાજુ આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં કેપિટલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર આ તરુણ સલૂન આવી ગયું છે. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં, તો અચૂકથી આવી અને આ એક વખત સલૂનની મુલાકાત લો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.